તાર તો ઠૂંઠા વાયા ઠૂંઠા.
પૂંઠા નહીં વાયા, એડા વાયા હે.
એડા દેખાતા જ નહીં, બધું ખાઈ ગયું લે.
આ વદરા હે મારા વર્ષે વદરા.
તું વાદરા જેવું એટલે.
શું તો લીલ છે, લીલ. હા હા, કાઢ્યા કાઢી દે તારા કાપુ.
અરે લાભુ. બાપુ તો તારા નેખળ જ છે.
ને બહુ એડા વાયા હતા. તમે લોહી પીનારું શું વસ્તુ? એક તો વદરો તાર જેવો, માર જેવો લીલ.
તાર જેવો લે વંદો. લીલ, તું લીલ છે.
હા, ને તું વદરો ને ગાવડે ને બધું આવે. આ જો ખરો બોલ
ખાવો આવો.
એટલે પણ શું થાહે?
બાપા લેડ આપણે હવે
ખાવો તો ગાવડે તે બોલો ને શેતામાં ઓટો મારતા આવીએ.
ઉવે જ ને તાર.
લે, વદરા આયા હે, કેવું પડશે મારામાં. હા, ને શીખર લાકડા વાયા શું લે?
આયો લે.
એ વાડે સડેલા વેલા. પેલે પેલે વદરા આયા, હેડ ચગડવા.
ઉવે ચંદુ ચોટી. યાર યાર વજા તગડવા.
ફટ ખાઈ જાય.
લે, જો પેલો વદરો રહ્યો.
વાદરા આવે લે.
મારતો નહીં કાઢવા.
કોણ કોણ ઢૂંઢા છે અમે?
જેમ વાડે વેલો સડે એમ ઝાડે વદરો સડે.
લે માપમાં રહે છે ચંદુ ચોટી, નકર મારે
એટલે તને કીધું.
અલ્યા
પાવું હોય ને હોય ક્ષેત્રમ ને ક્ષેત્રમ ખા હે આઈ.
એ બરા એ બરા
અને ઓમાં હું તમે લાકડીઓ વાઈ છે?
જો એને વાયુ બધું.
લાકડીઓ નહીં, એરંડા એરંડા.
એરંડા ને ઠૂંઠા જો.
કુંડું હે ને ઓલું.
અલે
વન એમ નહીં, આ ઠૂંઠું, આ ઠૂંઠું.
અમારે હવે હોરે ઠૂંઠા, હવે આપણે વદરા નહીં કાઢવા.
વાદરા નહીં કાઢવા.
અમારે તો ખાઈ ગયા, હવે હું લેવા અમે કાઢો? ઓલા હોત ખાતા.
ઓમાં સારું હે.
વાળા હારું હારું પૂછી ગયું.
કોનું હે આર્યું?
ઈ મારું.
શી ખબર.
ઓનું હે?
વાનું ના હોય. આ તો ફેંકે બહુ હો બહુ.
એટલે આજુબાજુની જમીન સાડા દસ વીઘા ને એ બધી મારી.
હા, ઓહો.
શું કરવાનું લે હવે?
હેરજી, આપણે આ હોય ઓટો મારીને આવો.
જાવું કે નહીં?
એટલે લા ચાટકા મશીન ગોઠવેલું છે લ્યા.
એ તો હું ચેક કરું ને ચાલતો
ચાટકો આવે લે.
એટલે ગોળી થોડા મૂંઝો નાખે લે.
કડા ઝોળ કરી રહ્યા હું.
વગાડે લે હમણાં ઉઠી લે. આ નાટકડું ભરેલું હોય પણ નાટકડું.
ચાલતો આવ્યો.
એ બોલે હું ચેક કરું. આ લે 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 લે, અરે મરી જાય લે.
તું ના મરે લે.
લે લે, આ ચાટ
હું હું ના કરું, હું ના કરું.
હમણાં ચેક કરજો, હાલ ચેક કરજો, ચેક
કોઈ ના થયું. અચ્છા.
નાઈ લે.
ચેક કરજે ચેક.
નાઈ જો. નહીં નહીં જો.
ચાટકો આયો, ચાટકો આયો,
નહીં નહીં જો. બંધ કરી દે.
હેરજી,
ચાટકો આયો લે, ચાટકો આયો, ચાટકો આયો.
દે યાર ઢોકું દે આ.
આ નહીં નહીં, મને પકડું પકડું.
યાર જે અંદર.
ચાટકો આયો લેવાનો.
આ તો યાર
હા, એ એ મરા અલે આ વાયર તૂટી જાય.
ના યાર. આ તો આવે લે. આ ઉપર હું આવું.
ચમ આવતું નહીં લ્યા?
હા બરાબર. હમણાં એક તો ધોકા પડતો કરું હેઠો તને.
ચમ આવતું નહીં?
અંદર લે.
હસતી તારી ગાડી બાઈની. એ વેલા, આ તને હમણાં લોહીનો રેલો કાઢ દે તમને પોડામ ફેરવી કરે લાગણી. આમ કરતું તો આમ તાકજી. હમ.
ત્યાંની ચોટે કાપી દેવી પડશે.
એ તરબૂચ જાડ્યું, તરબૂચ, એ તરબૂચ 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 તરબૂચ.
એ
પૂછી લે.
કાચું હે.
હું તરબૂચ હે
ના હોય લે, તરબૂચ નહીં.
તો હું હે?
સકર ટેટી હે.
તાકાત પેટી
અલે એ
હા હા.
બસ કારેંગડું હે, કારેંગડું બસ
અલે આ કા એંગરું લે હડુ
કારણ
બસ હેડે
સકર મસ્ત ગલી ગલી લાગી.
અમે નહીં ખબર પડતી અમને એટલે.
હેડ.
હા, પેલા એડા જોતા ના બોલે.
પેલે છે પેલા એરંડા મોટો મારીને આવો.
એ ચંદુ ચોટી પેલા વાપર લે, કોઈ થાય મન ના કરો. એ ચંદુ ચોટી, હું તને શું કહું, હવે કોને ને મોટો બધો ભૂતળો રહે છે, કાળા કલર નું પહેરીને આવે ઉપર ને
હા
પૂતળો આ એ લે વાદરો.
નીચે ધોળું ધોળું પહેરવા હોય. વાદરો હમણાં જોજે, કાવ કાવ પહેરીને ધોળું ધોળું પહેરીને આવશે. વાદળાની દેખાય, ભૂતળું દેખાય નવરું.
એ હે પેલો મને ઓમ ઓમ કરે ઓડરો.
ના એ તાર ભાઈબંધ.
એમ ના કરે.
હા ના, એક તો મારું હાલ
અમે એમ કે કોણની આલે.
વાગા હેડ ને સોનવાનું
એડા લે, હમ હેડ લે.
નેકળ છે તારા જ માથામાં છે રેલો.
એટલે વાર ફૂટો મોટો જવું.
નહીં જવાનું હેડ,
મને તો બીક લાગે.
નહીં જવાનું.
દારૂ બાજુ તમે આગળ સારો, હું ચેરે હારું આગળથી પેલું આ ભૂ હું કોનું ભૂવા હમણાં જોઈએ ને તો આને ફૂંફાળા મારતો ઘોડો.
કોક લે.
ભુવાન જવા દો, ભુવાન જવા દે વેલા. કોકે લે
એ એ છોટી રે.
એટલે હું
હા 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 મને તો કમરમાં લાગે મકોડો ખસી ગયેલો હે, મકોડો ખસી ગયેલો લાગે મને તો. સાચું
મકોડા ના આવે લે.
દઉં ભૂલામ દઉં
આ મરી જા તો થયો હશે.
આલ્યા
તાર જીવ તો કાટ છે.
ઓયા લ્યા
આઈ ડોશી આઈ છું.
ઓય લ્યા.
ડોહો આવ્યો
એ ઉભો રે ઉભો રે, હું એ ઓય બેઠા.
તો હું ગોળ કરી દઉં.
હા લુ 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 હા લુ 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 લુ.
આ
ગોળ કર દે, ગોળ કર દે.
લે એવું ના કરાય લે, તને વળગ છે.
મને મારી ગાડી મારી.
ઉભા રહેજે, હું લાશ ને કાઢે હું જોઉં,
તમે ગોડીમાં ભુવા હો ને હવે તમે
બતાવતી જ નહીં.
લા પૂઠે લે.
બધું સારું મોટું જાનું કાર્યું કાર્યું હે.
હા
બે નાખ્યો આ તો જીવતું કાપ્યો મારું હારું. હું તો આ બેઠો. હા,
નારિયેળ પકડ્યું.
લે ભુવા દોડ લે, મારી નાખશે લે.
એક તો દંડો પોડાવાળાનો.
એ હાલુ લુ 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 હાલુ લુ લુ.
દોડ લે ભુવા.
નું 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 દિશ દિશ દિશ.
એવું તો મુયા કરું. હાલુ લુ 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 લુ.
લે ભાગે લે, એડો ભાગે લે ભુવા.
આ એ આગો રે, એડો ભાગે, આગો રે.
એ ખોવા કરવાનું ખોવા પાડ્યું પાડ્યું. હું ચોરું એક ઊભા બેઠા
કટ કર
પાડ્યું.
છું.
તાન કટ કર.
ઓન તો ચોટીએ નહીં ને ચોટીએ કાપડ.
લે દોડ લે.
આડે લે.
આયું
બાય
ભાઈ કોક આયું.
એ લાભુ ભૂત આવી છે.
વાગન આયું.
પેલે એડા દામ
બે તંદુ પેટી આપણા વાળું નહીં.
આપણાને બીવરાયું.
છોકરું જ લાગે હો. એનો નાનો ગુગલો જ લાગે મને.
ગુગલો નહીં લે, તારો બા ઊંચું ઊંચું હતું,
ડબલ
નેનું હતું
એનું નતું.
લાહુ કાળું કાળું વહી હતું.
મને લાગે ને તું પેલો ભૂતળો કહેતો હતો ને, ભૂતળો લાગે ને છોકરું હોય,
કારું
એનું છોકરું
મને એવું જ લાગે લે.
કૂતરો જેવડો હતો.
કૂતરો કા જેવો હે કાળો કાળો ભાઈ.
એટલે એ એને ભોડું કેવું હતું?
હું હલે હું કઉ કઉ ભાઈ
એમને આ ભૂતો નાટક બહુ કરે હો પાઉ.
નહીં હમ
હું હું પાઉ દોડી કેવું ઊભા છે તો
ફૂંફાણા મારે ને પેલો હા આમ મારતું મારતું દોડે હે.
અને ટિયાણી બીવાઈ ગયું ટિયાણી.
તો શું હતું કાળું કાળું ભાઈ?
એ બેજી ભાઈ હવે હરજી
ના છે
ઓય તો પર્યામ મને
ઓય ના આવેલા ભૂતડું પાઈ ટ્રાય બન્યું.
હે
ઓય તો માથામથી મારું નામ હતું વેલો, આ માથામથી નીકળ્યો લોહીનો રેલો.
તો કાઢું તું ભૂતના માથામાંથી રેલો.
માર છે લાભુ તારું તેના બધા કપડા કાઢીને કરી દઉં એનું કાપું પેટમાં કોક નીકળે.
ભૂતડું આવશે હવે મને લાગે એવું.
તાર નામ શું હેલા?
ટિયર રેજી લે ટિયાણી દોડવા
આપણે ભાઈ એવા બધા ડાયલોગ નહીં મારતા.
એ ભાઈ, એ ભુવાજી, ગોરીમાન ભુવા, હવે તમારે ડાયમાન ભુવો બનવો પડશે.
નક્ષુટ્ટા ટિયાણી ખાજે.
આ તો ગોડીમાના ભુવો તો બીવે ગયો, હવે ડાયમાનો બનાવવો પડશે ને તમારે.
આવો આઈ લે લંગડીયું.
તું તો લાકડું હતું.
લા
હમ પીપ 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 પીપ.
વાજુ લે.
લા વેલા કાઢ દે તારા માટે.
લા મને લાજુ આમ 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 આમ. પેલા વન ના વાજ્યું, આ બચી ગયું.
આ આમ આમ આયુ બધું તોડું હતું, આયુ તોડું
આયુ.
હા હાય હાય.
આયુ ભાઈ આવું હતું, આયુ હતું, આયુ.
એ ઓન તો હમણે હમણે કાળું ભોડું હતું, હાલ ધોળું કરીને આવ્યું.
એટલે આયુ હતું, આયુ આયુ.
તું તો કે કાળું બચ્ચડ હતું.
રૂપ બાટલે
એ ઓલા કલર માં ખબર નહીં બધું કાળું એટલે ચોળું ફોડામ લાકડી.
એમ ના કરાય લે ફુવા. નવરો મુવો શું થાય લે?
નાચજી એ ભરે નાચજી નાચજી
આમ સોરી મારા લાકડી લાક ડૂબી ડૂબી હે.
નાચ કે
એટલે આ ટેણી તું જતો રે જા
તું જતો રે બીવાઈ જઈએ.
જા હવે.
એ
એ નાચકી
નચાડો નચાડો હેડ.
ઈ એકદમ એકદમ ઊભી થાકી
અરે વાગલા વેલા વાજુ ભાઈ
વનનું ભાષા સમજુ લ્યા, પણ હાલ કોઈ બોલતું જ નહીં.
કેવી આવે? ઉડતું જ ના બોલતો. આવું આવું
ના ના, ભૂતિયા ભાષા બોલે, ભૂતિયા ભાષા,
વાજુ લે વેલા ટોટિયો ભાઈ ગયો
ભૂતિયા
કેવી આવે?
મારતો.
ભૂતિયા ભાષા વાપરેલી ભૂતિયા.
ભૂતિયા
કેવું આવે
હોવે
ભૂતિયા
નોમત પ્યાલી વાર.
ભૂતિયા
એ કુત્યા છું બે.
આવવાને કીધું હવે હવે કીધું હવે નહીં.
આઈ
મારી લે
એ ઊભું થા.
ઊભું થા, ઊભું થા, ઊભું થા.
લે મારા ની.
એ અમારી અહીંયા પેલો પૂતળો આવતો ને, એ પૂતળો જ ક્યાં તો મન પગે પડો તો મને પગે પડો તો સારું સારું.
અન મકોડા બે ગયા છે.
પગે તો આ બંધ પડે.
આ મકોડા મટી ગયા ચેડેલા મકોડા કે સોળું બીજું એકલા બીજા.
એ મકોડા મટી ગયા લે. ઊભો થાય તો પગે પડું,
પગે તો કોઈ.
એ એ પગે પડ્યા વેલા ના કાઢ દે આપડા બેવના પરસેવાના રેલા.
ઊભો થાય તો પગે પડું.
મારું નામ છે વેલો. ભૂત તારા નીકળી ગયા હે પાણી ના રેલા.
હા યાર, તો કમરમાં કોડી આરી કા ચોટી.
ભાઈ
એ એવું તો કરે લ્યા.
નાખું.
અરે બગડ્યું ભૂત. પગે પડ.
એ વાટલું એકલું માથું છે.
આમ છોડી દો મને, છોડી દો મને, છોડી દો.
ખુશ રહો બેટા, ખુશ રહો. આ પુતળા.
આ બટકું માર્યો, બટકું પડ્યું લે.
થોબડી છે મેઠી ગરી ગરી મરે. બીજું ભરું
હાય હાય
ર્યા દે લ્યા, પગે પડ.
પગે પર
પાડું પાડું લે. આ પડું લે ભૂતિયા લે પડ્યો
પગે પડતી. હા
હરખી રીત પર, હરખી રીત.
પડ્યો જો.
હું પગે ના પડું, સાચું કહું.
આ જો આ ભૂ
હું ગોડીને પગે ને પડતો તને તોય પડું. વાત કરે.
અલા ભૂવા માં
જઈ ગયો.
આ રહ્યો લે, નહીં પડવું.
પગ પર.
પગે પડ્યા ગોડીમાં ડુઆ.
એ આ છોકરું લઈ લે વાગશે બાપા.
આ બા
આલી કોની
હે હે પડું લે, પડું પડું.
મારું લે.
પગે પડે, પગે પડે બે લા.
એ ભૂત હાય હાય, આપણા કોણનું હે આ તો ગોઠામડું જો કાબલ ચિત્રા જેવું થઈને આવ્યું.
ઉઠા હવે નો ટકડિયા તારા ગોલું.
એ ગોલું લાગે મોલું.
ક્યાં છોડું આવું?
ઊભું થા લ્યા.
મોલું લાઈન પીવાનો ચા ચા લાગે કડક ના આવે નહીં મને
હેડે ઊભી થા હવે.
આ તો હું પાટણમાં રસ સાથે એમ જતો.
ઊંઘ.
અને આ બધું હે
આ ચોઈ લાવ બધું.
આ બધું તો હમણાં
આ કાઢજે લે.
એમ નહીં, આ ઘડીકમાં ભોળું પાવો અમે કઈ ધોળું કર્યું, મને તો આખું ધોળું નતું.
એ તો એટલે હું પા- પાટણમાં રસ સાથે એમ જતો ને તે કણ આવું બનેલો આવું.
કી રથ યાત્રા? રસ યાત્રા કે રથ યાત્રા?
હા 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 શેટર હે લે આ તો.
આ તો રે.
ઓ વરઘોડું નહીં હતું પાટણ મોટું બધું.
અને ટોટિયું હે કે નહીં?
આ પેલા રાક્ષસ આવે, પેલા કાળિયા કાળિયા આવી ને ટાકલે.
જોવા દે. ઊભું થા કાળિયા. ના દેખાય ગયા નાઈટી છે.
આ તો લે એમ એમ પ્યારી દીધી.
હા હાય હાય
હાલ તો હું પૂછું તું ભૂલ એટલે એમ ના રાખાવ આમ નહીં. હા હા, આ તો બૈરું લાગે બૈરું.
કેવા બીવડાયા.
બૈરું એમ કરે.
બે તૂટેલા બૈરું હે.
એક છોકરું તો આવડું હતું એને તો બારમી કરી નાખી હતી.
એ તો એવું બી હોય ગયું.
એ પેલો
મન તો કે વેલા હું કો બોલ રેલો નીકળી ગયો.
મન તો કે કાકા પેલું આવ્યું તું.
હું તો રેલો નીકળ્યો લ્યા.
તને શું કહેતો હતો?
આવું ચમ કર્યું લ્યા?
એ તો મસ્તી.
મસ્તી ચમ કરી ઓય લે.
એ હેડો હવે હેડ
કુવો ને બુવો બધા લ્યા.
હું એ ભુવાજી બની ગયો.
હવે મોહણીયમ જવાનું રહી ગયું મોહણીયમ.
હેડ કી હેડ.
આ મારું પાંચસો પાટણ, હા.